મોર્નિંગ, અરે મહાદેવ, તમે કે મજામાં હશો? પણ આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય ને એનામાં આપણે મમ્મી મસ્ત મજાનું કામ પણ કરે નહીં મમ્મી?
હા, જોઈ લો, ઠામણા ચાય પીધી છે. ચા પીને હવે આપણે ઠામણા ધોવાના છે, તો આપણે ઠામણા ધોઈ નાખી. પહેલાં તો બધાને જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ હશો ને? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જ હશો. અને અમારા બ્લોગ જોતા હોય પણ બધા મિત્રો મજામાં જ હોય અને મારી માતાજીની દયાથી તમને પણ ખુશ રાખે અને માતાજીના મહાદેવ અને બધાની કૃપા તમારા માથે રાખે અને મારા વીડિયો પણ જોતા હોય બધાને મજા રાખે અને મોજમાં રાખે. તો આવી રીતે મારો બ્લોગ છે.
હમ
તો આપણે જો આપણે બ્લોગ બનાવવાનો છે, તો આપણે બ્લોગ બનાવવાની આજે અલગ રીત છે. હા, આપણે આજે જેવો મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે કામ શિયાળાનો દિવસ આજ પાછા નિશાળ મેં જાશે, પણ નિશાળ છોકરા ગયા નહીં એટલે આપણને એમ કે વાંધો નહીં, મોડા ઉઠશું મોડા ઉઠશું, પણ તેમ તો આપણે મોડા જ ઉઠ્યા એટલે આપણું કામ રખડી ગયું.
હમ
આપણે હજુ કામ કરવા માંડી ગયા છે, તો કામ કરી લઈએ પહેલાં તો આવી રીતે કામકાજ કામ કામ કરવાનું થાય.
હમ
હજી તો જો બધા બુવારણ બાકી પડ્યો છે અમને.
આ બધો કામ મમ્મીને જ કરવાનો નહીં મમ્મી?
આજ બધો કામ મારે કરવો. આજે આજ પ્રિયંકા ખાલી બ્લોગ બનાવશે ને હું બધો કામ કરીશ ને બધો તમારું કામ બતાવીશ કઈ રીતે મારું કામ ફટોફટ થાય છે.
હમ
તમે બંને રહેજો બ્લોગમાં, આખા બ્લોગમાં.
હમ
ત્યારે અમારે એમ થાય કે તમે બ્લોગ જોવો છો કા. ને જો અમારે સોનુબાઈ નાખી છે રોટલી, પર સોનુબાઈ અત્યારે છે એની સોનુબાઈ કે ચરવા, પછી આવે ત્યારે થાય ત્યાં સુધી આપણે ખીલે નાખી દેવા કા.
હમ જો સોનું હે નહીં. હમ તો જો
આપણે ખીલે નાખી દઈએ તો આપણે એમ થાય. અને તમે જોવો એટલે જો લુગડા બુગડા બધો કામ પડ્યો હોય તો આપણે હવે રેગ્યુલર થોડું કામ કરી નાખીએ.
હમ તો જો મમ્મી કાકા ના કરે કામ. અને આમ જો આજ તો બપોર થઈ ગઈ હે ને તડકો કેવો મસ્ત મજાનો હે ની?
આમાં હવે જો રીંગણા લાગ્યા હે ને, તો રીંગણા હજી મારા ઉતારવાના બાકી પડ્યા છે.
હમ હમ
એટલા થઈ તો મોટા ગયા છે, પણ ઉતર્યા કે નથી ઉતર્યા આપણે ઉતાર્યાનો વિચાર છે. હજી તો આટલા આટલા રીંગણા થયા છે, આપણે જે ઉતારવાના બાકી છે એમ જોઈ લો છે.
હમ
તો આવી રીતે રીંગણા છે ને હજી આમાં થોડા થોડા નનકા નનકા લાગ્યા. શિયાળો હોય ને આપણે જો મસ્ત મજાના મરચા લાગ્યા છે.
હમ કાકીડો જો મિત્ર, કાકીડો પણ આવી રહ્યો અંદર.
કાકી દો
એ મને તો બીક લાગે કાકીડા.
હું પોતે ત્યાંથી બે ડબલ કેમ ગયો કાકુ તરીકે દેખાતું નહીં. મરચા હે એટલે મરચાં દેખા, મરચા કેવો મસ્ત છે બતાવ. હું એકવાર કીધો તો બ્લોગમાં કે મારા મરચા ખાશે, હું તમને બતાવીશ અને બતાવીશ ને હું તમારા મરચા કેવડા મસ્ત મજાના મરચા થયા જોઈ લો.
હમ
કાકીડો ન હોય તો સારો હોય, નકર ઠેકડું મારવાનું થાય. જોઈ લો,
જો કેવો મસ્ત મજાનો ગ્રીન.
આપણે ઉતારી લઈ મરચા. હવે ત્રણ મરચા હે ને, આપણે મસ્ત મજાના મરચા છે, આપણે ઉતારી લઈએ.
હમ
એટલે કેવા મસ્ત મજાના મરચા હે.
તો જો
આજ તો મરચા ઉતારીને આપણે આ મરચા આટલા હાંજે આપણે રાંધ્યામાં હાલશે. જો.
હમ તો જો કે મસ્ત મજાના મરચાં પણ ઉતરી ગયા છે.
કેવા મસ્ત મરચા છે. હા, આજ થયા પહેલી વાર, પહેલી વાર આપણે સિઝનમાં મરચા પહેલી વાર આપણે ઘરે હવે આવ્યા મરચા.
હમ હમ પહેલી વાર સિઝનના મરચાં મળી ગયા છે. અને આમ જો ઉમાં ટમેટો કેવો મસ્ત મજાનો નહીં મમ્મી? આમ જો આ આ હે ને કાચા હે અને આ પાકેલા મસ્ત લાલ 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 મસ્ત થઈ ગયા.
હમ હજી તો જો આટલા મરચા ઉતરે છે ને, હજી મરચા આપણા ઘણા ઉતરશે. આ મરચા આટલા ઉતરે છે અને હજી આપણે ઉતારવાના બાકી છે. હજી આપણે રીંગણામાં કેટલામાં થોડાકમાં લાગ્યા નથી, થોડાકમાં લાગશે એટલે આપણને ખબર પડશે.
હમ
અને જો અમુક તો આ મરચા છે ને, અને જો હજી આમાં ટમેટા નથી આવ્યા.
હમ હા, આ કેવા મસ્ત મસ્ત મજાના ટમેટા જો ત્રણ કે ચાર કેવા ઉગ્યા નહીં મમ્મી?
હજી જો કેવા મસ્ત મજાના ટમેટા છે એની નનકી નનકી ડેડકી છે હજી.
તો જો ટમેટા પણ સાથે. હમ હમ
પછી શું પાકી જાય ને એટલે પછી આમાં કાકી દે.
તો જો હું કેવા મસ્ત મોટા મોટા હે પણ હજી કાચા હે.
હા, હું મોટા હે, હે મોટા હે રીંગણા એમાં એ
હા, જો રીંગણા પણ હે, પણ હે ને બધા કાચા હે ની મમ્મી?
રીંગણા થયા છે. આ તમારી વાડીનું પહેલી વાર આપણે આટલો સાટો ઘાસ એનો ખાસી
હમ અમારી ઘરની વાડીનો ની મમ્મી?
તમારી ઘરની વાડી.
હમ તમારી કાંક ઘરની.
ટમેટા પણ મસ્ત મસ્ત થઈ ગયા છે.
હમ
ને આપણે જો આમાં ટમેટા અમુકમાં આવ્યા છે, અમુકમાં નથી આવ્યા. જોઈ લો, આ કેવડા કેવડા ટમેટા છે એમ જોઈ લો,
તો જો કાકા મારી આ વાડી હે આવી.
કેવા મસ્ત મજાના ટમેટા.
બધા મિત્રો કે જે અમારી આ ઘરની વાડી કેવી હે ની મમ્મી?
હા, અમારે ઘરનો ખેતર છે. આમ ખેતર નથી, અમે થોડોક આટલા મેં કીધું આટલા જો બગીચો વાવી નાખીને કે અત્યારે પાછું જો શિયાળાનું શાક હોય મોંઘો, બકાલો આપણાથી લેવાય નહીં.
આટલા વાયો. હમ હમ
ગરીબ માણસથી શાક તો ઘણો અતિ મોંઘો ના લેવાય. સો રૂપિયા કિલો હોય, એંસી રૂપિયા, નવ્વે રૂપિયા કિલો હોય, આપણે ન લેવાય. તો આપણે એમ કે દસ દસ રૂપિયાની થેલી લઈને તમે વાવી નાખો ને તો એને તમે બાકા બકાલો બાર મહિના તમે ખાવ ને તો પાછા તમારે મજા આવે. અને આ રીંગણા મારે બે વર્ષ હાલશે.
જો
આજે રીંગણા રોપા રહ્યા ને મારે બે વર્ષ સુધી હાલ છે. બે વર્ષથી પછી એને આપણે બધી બીજો વાવેતર કરશે એટલે એ બીજા બે વર્ષ.
હમ
તમે રીંગણામાં શાક ખાવાનું શિયાળામાં મજા આવે. જો વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ તો જો મમ્મી કાકા નાખી.
આની તમારું કાકા કા
હા, આ તો આજે અમારો બ્લોગ હે ને આખી હે ને આ વાડી ઉપર જ હાલ્યો નહીં મમ્મી?
આજે આખો વાડીનો ખેતર જેવો બ્લોક બનાવ્યો છે.
બધા મિત્રો જણાવજો કે અમારી આટલી નાની અને ઘરની વાડી કેવી છે કોમેન્ટમાં જણાવજો નહીં મમ્મી? મમ્મી કાઢે જો.
જો એટલે મસ્ત મજાના રીંગણા, આજે રીંગણા ટમેટા કેવા અસલ હે ને.
હા, જો તો મસ્ત મજાના રીંગણા. હમ રીંગણા ટમેટા મસ્ત મજાના. મમ્મી આટલો એટલો જરીક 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 કાઢી લે.
હા, પાછું અંદર આપણે નાવો કાઢીએ ને તો પછી આમાં બગડી જાય, બગડી જાય ને એટલે પછી આમાં કાકીડા છે, પછી કોઈ જીવજંતુ આવે, ઉંદેડા કે નોરિયા, એમાં રહેવા જ ન દે, એટલે એ આપણે કાઢી લેવા સારા.
ઉગ્યા એ હારા હારા રે ને. હા, બગડી જાય છે તો કાઢ લેવા હારા. હમ હમ તમારે આજે આનામાં તો ફૂલ ઉગ્યા, કેવો મસ્ત મજાના રીંગણા ઉગ્યા જો તમે બધા મિત્રો.
જોઈ લે, જોઈ લે રીંગણા કેવા મસ્ત છે ને, જો રીંગણા છે. પછી તમારે હું બતાવું કેટલો બધો લીધું છે બકાલો બધું.
હમ આમ જો આ આ મમ્મી મરચા હે નહીં, એના ફૂલ કેવો મસ્ત મજાના ઉગ્યા નહીં?
બધામાં શિયાળા આવે મરચા આવવાના છે. જેમ ટાટ છે ને એમ મરચા મસ્ત મજાના મરચા થશે.
હમ હમ હમ
કેવી અસર મારી વાડી છે. જો હજી તો આ ફૂલ લાગ્યા છે ને, આ ફૂલમાં પણ આપણે આવા આવી જશે. રીંગણા છે, મરચાં છે, અને આપણે હજી તો વાવેતર એકનું કરવાનું બાકી છે, કેમ કે હજી લસણ વાવવાનું બાકી છે.
હમ
લસણ વાવી નાખું ને હમણાં પાછા ધાણા વાવી નાખું. ધાણા વાવશે ને એટલે આપણે ધાણા, જો રીંગણા, ટમેટા, મરચાં અને ધાણા અને લસણ બધું આપણે અસલ વાવવાનું હોય.
હમ
હું કાલ કાલ કા પરમદી તમને બ્લોગમાં બતાવીશ. અહીંયા હજી આપણે એક બે વાવેતર કરવાનું બાકી છે, તો આપણે વાવેતર કરશે ને ત્યારે વીડિયો હશે તમને બનાવી.
હમ
આનો વાવેતર કરો ને મેં એનો પણ બ્લોગ બનાવી નાખ્યો છે, તો તમે જોઈ લેજો.
હા, એ પણ બ્લોગ આનામાં જ છે, જોઈ લેજો. કેવો મસ્ત મજાનો એ એ વાવેતર કર્યો તો ને એના પછીનો જો કેવો અસલ મસ્ત મજાનો ઉગી ગયો.
આમ એક વાવેતર કાકડીનો કર્યો તો પણ કાકડીમાં કેમ કે વરસાદ વરસ વરસ કર્યો ને એના હિસાબે મારે કાકડીનો બ્લોગ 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 બનાવે તો પણ કાકડી અમે કાઢી નાખી.
હમ
પછી અમે એમાં એક કાકડી પણ ખાધી નથી.
હમ
અને કાકડી કે એમાં વાવે તો કાકડી પછી તુરિયા ને કેટલું વાવ્યું હતું એમ બકાલ આપણને નામ ઘણું યાદ નથી, પણ આપણે બ્લોગ જોઈએ છે ને એટલે આપણને ખબર પડી જાય અમે આટલું વાવેતર કર્યું.
હમ
એનો પણ બ્લોગ બનાવીને નાખ્યો છે અમે કા.
હમ અમે તો બધા બ્લોગ જે અમારા હે ને ઘરમાં જે પણ વસ્તુ નવી નવી કાંઈક આવે ને
અમે જે એમાં ઘરમાં ખાઈ કે પી કે બધાનો બ્લોગ બનાવ્યો છે.
એ બધી અમે તમારા સાથે વાતો શેર કરી નહીં મમ્મી?
હા, બાકી એમ કે બારે જાય તો વળી એમ કે ક્યારેક બ્લોગ ના બને, પણ તોય અમે તમને જણાવી દઈએ કે અમારો બ્લોગ અમે આટલા સુધી ઉતારી. જો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કા.
હમ હમ તો અમે એટલો પ્રયત્ન કરશું કે તમારા સુધી આ વીડિયો પહોંચી શકે.
હા, જોઈ લો, અમે તો આ બકાલ બનાવી લીધો.
શું શું મમ્મી કાઢ્યું જોઈએ આપણે નહીં મમ્મી?
હા, જો મસ્ત કેવા છે મરચા હે, જો
જો શું શું આપણે જોઈએ અંદર. મમ્મી આપણે વાડીમાંથી શું કાઢીને આવ્યા.
મસ્ત રીંગણા. જો કાલ પરમદી મેં રીંગણા મોટા મોટા થોડાક મોટા હતા એ ઉતારી રાખ્યા હતા ને, તો પછી આ રીંગણા રહ્યા ને એથી બે મેં તે કાલ આજ હવા શાક કરે એમાં ત્રણ મેં રીંગણા નાખી દીધા અને પાછા આપણા નવેસરથી ઉતરે.
હમ હમ
હવે આ મરચાં ખીચડી ભેગા ખાવ તમે હાવ મોરા હે.
હમ
આ મરચાં આપણા ઘરના વાવલો ને હાવ મોરા હે, દેશી મરચાં અને દેશી ટમેટી.
હમ દેશી.
જો ટમેટી અને ટમેટી કે કેવી મસ્ત મજાની છે, ખટમીઠી ટમેટી હોય યાર.
હમ હમ
તમે એકવાર ખાઓ ને તો મસ્ત. આમ ઘરે વાવો ને એમાં ફેર હોય. જો બારે લેવા વેચાતો લ્યો ને એમાં રહે ને એ આપણે દવાથી પકાવેલો, આપણા ખુદના પકાવેલ છે, પાણી પાઈને મોટા કરીને પછી પકાયા.
હમ
આપણે આમાં દવા બવા દારૂ બારૂ કાંઈ હોય નહીં, એ તો કાંઈ નાખી નહીં આપણને, એટલે આ મસ્ત મજાનું છે.
હમ તો આપણે હે ને સ્વસ્થ અને ઘરથી પાણી પાઈને વાવેલો નહીં મમ્મી?
હા, આવો તમે ઘરે બકાલો વાવશો ને ઘર જેવો બકાલો ક્યાંય તમારે ન જડે. બહારનું ખાવાનું હું તો કોઈ ઘરનું બનાવે, થોડીક જગ્યા પોતાને હોય ને તો વાવી નાખવાના અને ઘરે મસ્ત મજાનો બકાલો વાવી નાખવાનો.
હમ હમ
અત્યારે જો ખેતરમાં વાવી પછી ભલે તો ખેતરમાં વાવી બહાર લઈ આવો, પણ એમ કે ઘરે થોડોક હોય ને તો આપણે પાણી બે ટીપો પાઈને વાવો ને તો સારું, તો તમારે ખાઈને તમારે મજા આવે.
હમ
અને શિયાળામાં પાછો બકાલો મૂકો એટલે આપણો હાથ પડે નહીં. એટલે હું તો કહું આ સસ્તો આપણે આ સારું કામ મારો કીધું માનો તો દાળ ને કઢી કરી નાખે હાલે.
આપણો દેશી.
બીજો તો હવે આપણે બકાલા વગર તો શું કરવું?
હમ
એ તો આપણે જો ક્યારેક દાળ બારમાં નાખવા હોય ને તો મરચાં પડ્યા હોય ને તો નાખવા થાય, ક્યારેક દાળમાં ટમેટાં છે, પછી ક્યારેક બટેકા ભેગા રીંગણા, કે એવી રીતે આપણે ભેગ ફેર શાક કરી શકીએ.
કામ લાગે પડ્યા હોય ને તો.
અને રોજ આપણે એકને એક શાક ભાવે નહીં કા, તો એવી રીતે તમે બનાવી નાખજો.
હમ હમ હમ
વાવી નાખશો તો તમારે સારું થશે.
મસ્ત મજાનો કા.
હમ.
જો વિડીયો ગમે તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવો વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશી.
નોટિફિકેશન ઓન કરી દેજો, તેથી આપણે ખબર પડે.
હા, અને હા, વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશી હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને રામ રામ.